અખિલ ભારતીય સંત દ્વારા આજે અહીંયા જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે બાંગ્લાદેશમાં જે અમાનવીય અને સંપૂર્ણ રીતે રાક્ષસી પદ્ધતિથી હિન્દુ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એના પ્રત્યે રોષ અને વિરોધ દર્શાવવા માટે આ અખિલ ભારતીય સંત નો આ પ્રેસ કોન્ફરન્સ છે એમાં અમારો અખિલ ભારતે સંસમિતિના ગુજરાત પ્રાંતના અધ્યક્ષ જગન્નાથ મંદીના મહામ annealingશવ દિલદાસજી મહારાજ પણ ઉપસ્થિત છે સાયધામ અમદાવાદના અમારા કાર્યકર્તા મહામ annealingશવ મોહનદાસજી મહારાજ પણ ઉપસ્થિત છે હિન્દુ સેનાના અધ્યક્ષ પણ છે અમારા સંયોજક અરવિંદભાઈ પણ છે બહુ સારી વાત કે અમે તો ભારત સરકારે પણ અનુરોધ કરીએ છીએ જેમ જેમ સિટીઝન માટેનું જે અમેન્ટ બિલ એ તુરંત પાસ થાય અને તરત આમ તો પાસ તો થઈ ગયું છે એના તુરંત એક્શન થાય અને આ દેશમાં જે બાંગ્લાદેશી ગેરકાયદેસર જે ઘૂસી આવ્યા છે એમને ઓળખી ઓળખીને પાછા બાંગ્લાદેશમાં બાંગ્લાદેશના તો બાંગ્લાદેશમાં પાકિસ્તાન તો પાકિસ્તાનમાં રવાના કરવા જોઈએ ભારત સરકારે એક બિલ ચોક્કસ જે રજૂ કર્યું છે કે આજુબાજુના દેશમાં તે અનાદેશ ની અલ્પસંખ્યક જનતા જેમ જૈન બૌદ્ધ શીખ હિન્દુ એ જો પીડિત હોય એમને આપણે સ્વીકારવા તૈયાર છીએ ભારત સરકારે પણ એ સંવિધાનમાં સંશોધન કર્યું છે પણ જે લોકો અહીં આવીને ગેરકાયદેસર રીતે ઘૂસી ગયા છે અને એક પ્રકારનું જેને આપણે કે વસ્તી વધારો જહોદ ચલાઈ રહ્યા છે જહાદ એમને પણ ઓળખી ઓળખીને તુરંત બહાર કાઢવાના પગલા હાલ લેવા જોઈએ સરકારે વર્તમાન સમયમાં જ લેવા જોઈએ તો એની અસર ત્યાં તરત જ થશે તો અમારો કહેવાનો મતલબ એ છે કે જે બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે એક પ્રકારનું જેહાદી આંદોલન થઈ રહ્યું છે ઉગ્રવાદી અને આતંકવાદી પદ્ધતિની કાર્ય પદ્ધતિ ત્યાં માત્ર ને માત્ર હિન્દુઓના સામે થઈ રહી છે આ કોઈ ક્રાંતિ નથી આ કેવલ હિન્દુઓ સામે એક પ્રકારનો અત્યાચાર છે અને એની અંદર વૈશ્વિક સંસ્થાઓ પણ પોતાનું મોડું બંધ કરીને બેઠી છે માનવ અધિકાર સંસ્થાઓ એ પણ બંધ બેઠી છે અને સૌથી આશ્ચર્યનું તમને એ થાય છે કે આ દેશનો વિરોધ પક્ષ રાજકીય જે અત્યારે પાર્લામેન્ટમાં વખત બોર્ડ વિશે જે ચર્ચા ચાલે છે એના વિરોધમાં કૂદી કૂદીને હાથ લાંબા કરી કરીને મોટા મોટા ઘાંઘાટ કરી કરીને એનો વિરોધ કરી રહ્યા છે એ બાંગ્લાદેશમાં હિન્દુઓની જે આ દુર્ગતિ થઈ રહી છે એની સામે એક શબ્દ પણ બોલતા નથી એનું અમને આશ્ચર્ય થાય છે તમે તમામ સંતો સંતોને પણ અમે હાકલ કરી છે અખિલ ભારતીય સંત તો એકસો સત્યાવીસ સંપ્રદાયોનું એક સંગઠન છે એ લગભગ ભારતના બધા જ સંતોને ધર્માચાર્યની સાથે સંમેલિત છે પણ તેમ છતાં પણ બીજા સંતો ઘણા કે પોતાનો કેટલોક આમાં મર્યાદા કે પોતાના સિંહાસનની કે પોતાના છત્તરની કે પોતાના છડીઓની જાળવણીનો પ્રશ્ન નથી આખો આખો હિન્દુ સંસ્કૃતિને હિન્દુ સમાજને જાળવવાનો પ્રશ્ન થતો હોય ત્યારે બધું કોરાણી મૂકી અને બધા એક થઈને આ પ્રશ્ન સામે જજુમે એવી સંતોને પણ અમારી અપીલ છે અખિલ ભારતીય સન સમિતિની અપીલ છે એટલે અહીંયા અમે આ વિરોધ દર્શાવીએ છીએ વૈશ્વિક સંસ્થાઓને પણ આગ્રહ કરીએ છીએ કે જેમ બને તેમ તુરંત અસરથી બાંગ્લાદેશમાં જે લઘુમતી હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે બેન બેટીઓની ઇજ્જત લૂંટાઈ રહી છે કેટલાક એમના માલ મિલકતો એમની દુકાનો એમના મકાનો એમના ધંધા બધાને આગ લગાડી રહી છે અને જબરજસ્તી કેટલાનું ધર્મ પરિવર્તન કરી રહ્યા છીએ એ બધું તાત્કાલિક રોકાવવું જોઈએ અને હિન્દુઓ માટે સલામતી માટે તરફથી ભારત સરકારે જે અત્યાચાર થઈ રહ્યા છે એ બહુ મોટું થઈ રહ્યું છે એના વિરોધમાં અમે સૌ સંતો એક બની અને સૌ સંત અને સંત સમિતિ દ્વારા સૌ સંતોને પણ અમે આહવાન કરીએ છીએ કે આપણે સૌ એક બની અને જે આ બાંગ્લાદેશમાં આપણા હિન્દુઓ પર જે અત્યાચાર થયો છે એના વિરોધમાં આપણે સૌ એક આવી અને આગળ બની અને આગળ થઈ અને એ રોકવામાં આવે અને સરકારશ્રીને પણ અમે કહેવા માગીએ છીએ કે એમાં આપ સૌનું જે યોગદાન છે એ થઈ રહ્યું છે એમ જેવી રીતે કે હમણાં આપણા માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન શ્રી જે કરી રહ્યા છે પણ એમાં જે પણ બાંગ્લાદેશમાં જે આ થયું એ બહુ ખોટું થયું છે અને આવું ભવિષ્યમાં ફરી થાય નહીં એના માટેનું પણ આપણે સૌ હિન્દુ સમાજે પણ એક જાગૃતિ લાવવાની ખૂબ જરૂરત છે આજને સૌથી પહેલાં તો અખિલ ભારતીય સંત સમિતિના ઉચનીય વંદનીય સંતોને મારા ખોટી ખોટી વંદન હિન્દુ સેના ગુજરાતના પ્રમુખ તરીકે આજે હું એ કહેવા માગીશ કે બાંગ્લાદેશમાં જે ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા જે હિન્દુઓ પર અને બૌદ્ધ જૈન જે લઘુમતીમાં છે ત્યાં એમની પર જે આ કટ્ટરપંથીઓ દ્વારા જે હુમલા કરવામાં આવે છે તેની સત્તા પલટ કરીને અને ત્યાંના જો જે લોકો છે એ લોકો હિન્દુઓ પર જે અત્યાચાર કરી રહ્યા છે એમના ઘર લૂંટવાની વાતો હોય કે મા બેન્દીકર ઉપર બળાત્કારની વાતો હોય કે હિન્દુ યુવાનોને મારી નાખવાની વાતો હોય તો એ ક્યારે સાંખી ના લેવાય ભારત દેશ એટલો મોટો દેશ છે આપણો એકસો પંદર કરોડથી વધારે હિન્દુ આ દેશમાં રહીએ છીએ દરેક ધર્મને આપણે માન સન્માન આપીએ છીએ તો આપણે હિન્દુએ ક્યારેય જો કોઈ ભેદભાવ કોઈ ધર્મ સાથે ના રાખ્યો હોય કોઈ સંપ્રદાય સાથે ના રાખ્યો હોય તો આજે હું મીડિયાના માધ્યમથી આપણા પ્રધાનમંત્રીજીને એક સંદેશ મારે આપવો છે કે આ દેશમાં જે પણ પીડિત હિન્દુઓ છે બાંગ્લાદેશમાં જે લોકો અત્યારે અસહનીય દર્દથી જે લોકો પીડાઈ રહ્યા છે તો એમની ખરાઈ કરીને તાત્કાલિક એમને ભારતમાં પ્રવેશ આપવો જોઈએ અને જેમ અમારા મહારાષ્ટ્રએ કહ્યું કે અખિલ ભારતીય સંત સમિતિના તમામ પૂજનીય સંતો એ લોકો જે પણ હિન્દુઓ છે તો આજે આપણે એકસો પંદર કરોડ હિન્દુઓ છીએ તો શું આપણે એક એક પરિવારને દત્તક નહીં લઈ શકતા હું હિન્દુ ધર્મશાળના પ્રમુખ તરીકે એક પરિવાર દત્તક લેવા તૈયાર છું આવતા દિવસોમાં સંતોના માર્ગદર્શન હેઠળ દરેક દરેક ગુજરાતના જિલ્લાઓમાં આવેદનપત્ર આપવામાં આવશે અને આ દેશમાં આ દેશમાં જે છુપાઈ રહેલા જે બાંગ્લાદેશીઓ ઘુસ્યા છે ને ખોટી ખોટી રીતે તો આ હિન્દુ ધર્મ છે એ કામ કરશે ઘરે ઘરે જશે તપાસ કરશે જ્યાં પણ આવા વિરોધીઓ બાંગ્લાદેશીઓ મળે ને પાકિસ્તાનીઓ જે ખોટી રીતે ઘુસ્યા છે એમને પકડીને આપણે પોલીસને જાણ કરીને પોલીસને સોંપીશું અને બીજી વાત કહી દઉં કે બાંગ્લાદેશને એક મારો સંદેશ કે તમે એવું ના સમજશો કે આ ભારતના હિન્દુઓ બી ગયા કે ત્યાંના હિન્દુઓ બી ગયા અમે શાંત લોકો છીએ અમે ક્યારેય હિંસામાં નથી માનતા પણ જો આ હિન્દુ ખરેખર જો રૂપ ધારણ કરશે તો તમે સમજો કે ધર્મનો વિનાશ કરવા માટે તમે જે રીતે નીકળ્યા છો ને બાંગ્લાદેશીઓ તમને પણ અમે છોડીશું નહીં આ દેશમાં તમે જેટલા છો ને શોધી શોધીને તમને બાંગ્લાદેશ પાછળ મોકલીશું અને આવતા દિવસોમાં પૂજની સંતો જે પણ અમને આદેશ આપશે જે માર્ગદર્શન આપશે એના હેઠળ અમે તમામ કાર્ય કરવા હિન્દુ ધર્મ સેનાની ગુજરાતની તમામ ટીમ તૈયાર છે વિશેષમાં જય શ્રી રામ